સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ વિદ્યાર્થી સહાયમાં. કૃષિ યુનિવર્સિટીમાં ક્લાર્કની જગ્યા ઉપર ભરતી આવી છે. ફોર્મ ભરવા માટે ગ્રેજ્યુએટ હોવું જરૂરી છે, જેનું ફોર્મ કઈ રીતે ભરવું એના વિશે આપણે આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ તો આપણે સરદાર કૃષિનગર દાંતીવાડા યુનિવર્સિટીની વેબસાઇટ ઓપન કરવાની રહેશે. વેબસાઇટ ઓપન કર્યા બાદ નીચે સ્ક્રોલ કરીશું તો જુનિયર ક્લાર્ક ભરતી અંગેની જાહેરાત એવું લખેલું હશે, એના ઉપર ક્લિક કરીશું. પછી નીચે સ્ક્રોલ કરીશું. નીચે સ્ક્રોલ કરતાં કરતાં ઓનલાઈન અરજી માટે ક્લિક here આપેલ લિંક પર ક્લિક કરો, એના ઉપર ક્લિક કરીશું. એના પછી નીચે જવા દઈશું. નીચે મૂવ ટુ નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કરીશું. ફરીથી ક્લિક કરીશું. રજિસ્ટર નાવ પર ક્લિક કરીશું. એના પછી આવું ઇન્ટરફેસ આવી જશે. તો સૌપ્રથમ તમારે દસમાની માર્કશીટ મુજબ તમારું નામ લખવાનું છે. એના પછી જેન્ડર સિલેક્ટ કરવાનું છે, મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ. એના પછી તમે કઈ કેટેગરીમાં આવો છો, એસસી, એસટી, ઓબીસી, તમે જે કેટેગરીમાંથી આવતા હોય એ કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. પછી તમે કોઈ વિકલાંગ હોય તો યસ, ના હોય તો નો પર ક્લિક કરવાનું રહેશે. એના નીચે તમે એક્સ સર્વિસમેન હોય તો યસ, ના હોય તો નો સિલેક્ટ કરવાનું રહેશે. તમે કોઈ સ્પોર્ટ પર્સન હોય તો યસ, ના હોય તો નો સિલેક્ટ કરવાનું રહેશે. તમે કોઈ દાંતીવાડા કે એવી કોઈ કૃષિ યુનિવર્સિટીમાં કામ કરતા હોય તો યસ, ના કરતા હોય તો નો પર ક્લિક કરવાનું રહેશે. એના પછી તમારે ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાની રહેશે. પછી નીચે ઈમેલ એડ્રેસનો ઓપ્શન છે, ત્યાં તમારો ઈમેલ એડ્રેસ લખવાનો રહેશે. એના નીચે મોબાઈલ નંબર લખવાનો રહેશે. પછી કન્ટિન્યુ પર ક્લિક કરશો તો તમારા મોબાઈલ નંબર ઉપર જે ઓટીપી આવે છે એ ઓટીપી લખીને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. એના પછી નેક્સ્ટ પેજ ઓપન થશે. નેક્સ્ટ પેજમાં મધર નામ લખવાનું છે, એટલે ફર્સ્ટ નામમાં મમ્મીનું નામ આવશે, મિડલ નેમમાં પપ્પાનું નામ આવશે અને સરનેમમાં આપણી સરનેમ આવશે. એવી જ રીતે ફાધરનું નામ છે, ત્યાં ફર્સ્ટ નેમમાં આપણા પપ્પાનું નામ આવશે, મિડલ નેમમાં દાદાનું નામ આવશે અને સરનેમમાં એમને જે સરનેમ ચાલતી હોય એ લખવાની રહેશે. સિંગલ કે મેરિડ છે એ સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી એ આપણો એડ્રેસ લખવાનું આવશે, તો આપણે આપણો જે એડ્રેસ હોય એ લખી દેવાનો રહેશે. એના પછી સ્ટેટ સિલેક્ટ કરવાનું આવશે, એમાં આપણે ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. ગુજરાત સિલેક્ટ કર્યા બાદ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું રહેશે, આપણે જે ડિસ્ટ્રિક્ટમાં રહેતા હોય એ સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી આપણે જે તાલુકો લાગતો હોય એ તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. એના પછી ગામ કે સિટીનું નામ લખવાનું રહેશે. એના પછી આપણે પિનકોડ લખવાનો રહેશે. પિનકોડ લખ્યા બાદ આપણે જો ઉપરનો એડ્રેસ સેમ ટુ સેમ હોય તો આપેલ બોક્સ પર ક્લિક કરવાનું રહેશે અને જો અલગ બીજો એડ્રેસ હોય તો એ અલગ એડ્રેસ લખવાનો રહેશે. એના પછી સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું રહેશે. ઓટીપી નાખ્યા પછી આવું નેક્સ્ટ પેજ ઓપન થઈ જશે. નીચે સ્ક્રોલ કરતાં તમારે ક્વોલિફિકેશન ડિટેલ નાખવાની રહેશે. સૌપ્રથમ તમારે ધોરણ દસની ડિટેલ નાખવાની આવશે.
સૌપ્રથમ બોર્ડ અથવા તો યુનિવર્સિટીનું નામ લખ્યું છે ત્યાં Gujarat Secondary and Higher Secondary Education Board લખવાનું રહેશે. પછી સ્ક્રોલ કરીશું તો ત્યાં ધોરણ દસ કયા વર્ષમાં પાસ કર્યું છે એ લખવાનું રહેશે. એના પછી તમારે કયો ક્લાસ આવે છે, ફર્સ્ટ, સેકન્ડ એ લખવાનું રહેશે. પછી તમારે પર્સન્ટેજ સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી તમારે કેટલામાંથી કેટલા માર્ક્સ આવ્યા છે એ લખવાનું રહેશે. જેમ કે છસોમાંથી મારે પાંચસો માર્ક્સ આવ્યા છે તો હું પાંચસો સિલેક્ટ કરીશ. પછી તમારે ધોરણ દસની પીડીએફ અપલોડ કરવાની રહેશે, જેની મેક્સિમમ સાઇઝ બે એમબી સુધીની હોવી જોઈએ. પછી જેમ ધોરણ દસની ડિટેલ એડ કરે એવી જ રીતે ધોરણ બારની ડિટેલ એડ કરવાની રહેશે. કઈ સ્ટ્રીમમાંથી પાસ કર્યું એટલે કે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ એ સિલેક્ટ કરવાનું રહેશે. પછી કયા વર્ષમાં પાસ કર્યું એ સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી તમારે કયો ક્લાસ આવે છે એ સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી તમારે પર્સન્ટેજ સિલેક્ટ કરવાનું રહેશે. પર્સન્ટેજ સિલેક્ટ કર્યા બાદ તમારે ધોરણ બારમાં કેટલામાંથી કેટલા માર્ક્સ આવ્યા એ લખવાનું રહેશે. જેમ કે મારે સાતસોમાંથી છસો ને પચાસ માર્ક્સ આવ્યા છે તો હું છસો પચાસ લખીશ. એના પછી તમારે ધોરણ બારની પીડીએફ અપલોડ કરવાની રહેશે, જેની મેક્સિમમ સાઇઝ બે એમબી સુધીની હોવી જોઈએ. એના નીચે તમારે ગ્રેજ્યુએશનની ડિટેલ ભરવાની રહેશે. તમે જે યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કર્યું હોય એ યુનિવર્સિટીનું નામ લખવાનું રહેશે. મેં જીટીયુમાંથી કરેલું છે તો હું જીટીયુ લખીશ. એના પછી તમારે કયા સ્ટ્રીમમાંથી કર્યું છે, બીએ, બીકોમ, બીએસસી જે હોય એ સિલેક્ટ એ લખવાનું રહેશે. એના પછી તમારે કયા વર્ષમાં પાસ કર્યું એ વર્ષ સિલેક્ટ કરવાનું રહેશે. એના પછી કયા ક્લાસ આવે છે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ એ લખવાનો રહેશે. એના પછી તમારે સીજીપીએ છે કે પર્સન્ટેજ છે એ સિલેક્ટ કરવાનું રહેશે. પછી કેટલા સીજીપીએમાંથી કેટલા સીજીપીએ આવ્યા છે એ લખવાના રહેશે. જેમ કે મારે દસમાંથી નવ પોઈન્ટ બે આવ્યા છે તો હું નવ પોઈન્ટ બે સિલેક્ટ કરીશ. એના પછી તમારે ગ્રેજ્યુએશનની માર્કશીટ અપલોડ કરવાની રહેશે, જેની મેક્સિમમ સાઇઝ બે એમબી સુધીની હોવી જોઈએ. પછી નીચે સ્ક્રોલ કરીશું તો તમારે બધી લેંગ્વેજ આવશે. એમાં આપણે બધા ઉપર સિલેક્ટ યસ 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 કરી દેવાનું રહેશે અને સેવ એન્ડ કે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. એના પછી નેક્સ્ટ પેજ ઓપન થઈ જશે. નેક્સ્ટ પેજમાં તમારે તમારો ફોટો અપલોડ કરવાનો રહેશે. એના પછી સિગ્નેચર અપલોડ કરવાની રહેશે. ફોટો અને સહી અપલોડ કરવામાં ઘણા બધા લોકોને પ્રોબ્લેમ આવી રહ્યો છે. એના માટે તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને રિસાઇઝ ઇમેજ ટુ એકસો વીસ ઇન્ટુ એકસો વીસ વેબસાઇટ ઓપન કરીને તમારે તમારો ફોટો અપલોડ કરી દેવાનો રહેશે. પછી તમારે બંને બોક્સમાં એકસો વીસ એકસો વીસ લખી દેવાનું રહેશે. પછી યુનિટ લખ્યું છે ત્યાં તમારે પીએક્સ લખી દેવાનું રહેશે. પછી તમારે ઉપર જઈને ફોટો ડાઉનલોડ કરી દેવાનો રહેશે. ફોટો અને સહી અપલોડ કર્યા પછી નીચે તમારે દસ ડેટ ઓફ બર્થનું સર્ટિફિકેટ લખ્યું છે, ત્યાં તમારે ધોરણ દસની માર્કશીટ, એલસી, કોઈ બી સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. એના પછી તમારે કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે.
એના પછી નીચે આપેલા બોક્સ પર ક્લિક કરીને રિવ્યુ એન્ડ સબમિટ પર ક્લિક કરી દેવાનું રહેશે. એ તમારે નીચે સ્ક્રોલ કરીને તમારી બધી ડિટેલ જોઈ લેવાની રહેશે. કાંઈ ભૂલ હોય તો એડિટ કરવાનું રહેશે. એના પછી જો કોઈ ભૂલ ન હોય તો સબમિટ ફોર્મ પર ક્લિક કરીને તમારે તમારે જે થતી હોય એ ફી પેમેન્ટ કરી દેવાની રહેશે. જો આપને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને અન્ય તમારા મિત્રો સુધી શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.